હે ઘુઘુ, આજકાલ મજી માણસાઈ મરી ગઈ છે હો. સાચી વાત હે પપ્પા, નકા આવડો મોટો છોકરો થયો હોય તો બાપને એમ ના થાય કે હું એને વહુ લાઈ આલું. આ કપાતરને વહુ સિવાય કોઈ દેખાતું જ નથી. ગમે એ વાત કરો, વસે વહુને તો લાવવાની જ રે. એ પપ્પા, માર હાહરો આયા. હરખે જોજે, તાર હાહુને લાયા છે કે નહીં? પપ્પા. વેવાઈ આયા છે એમ કે ને બુડા. એ રામ રામ વેવાઈ. એ રામ રામ, રામ રામ, આવરા વેવાઈ, બેહો બેહો તમે. કુકુ. લો પાણી પીઓ. વાહ મળદના જીચરા વાહ. ઓય રાયડો પાડી પાડીને ગળાની નોહર તૂટી જાય તોય લોટો ભરીને આલતો નથી અને હાહરો આયા તો મોજા વગર આલ્યું, બોલો. તમે ચા પીશો કે ઠંડુ? ના જમાઈ, પાણી પીધું એમાં બધું આવી ગયું માર તો. ના, હવે એમ ના ચાલે, તમે બેહો, હું ઘરોળીના દૂધની ચા બનાવીને લઈ આવું. ઘરોળીના દૂધની ચા? આ જમાઈ મન રોલા જેવો લાગે છે. હે વેવાઈ, ઘોડાનો બાપ રોટલા મારા ઘરના ખાય છે અને સેવા હાહરાની કરે છે, બોલો. અલ્યા શું બબડો હરા? આ તો અમારે પાડોમાં તીતી ઘોડો વિયાણો છે ને, એટલે હું વિચારતો હતો કે એને હુવાવડમાં રાબ ખવડાવું કે લચ્છી ને પૂરી. તીતી ઘોડો વિયાણો? જમાઈ તો રોળું છે, પણ આ વેવાઈ તો છે ને કાટ ખાઈ ગયેલું ટોલું લાગે મન તો. આમ ઘરે બધા મજામાં છે ને વેવાઈ? હવ, મજામાં છે બધા. હે વેવાઈ, તમારે ઓય કને ઘરોળિયાય દૂધ હાલે? અરે ઘરોળીની વાત તમે જવા દ્યો, ઓય તો દેડચીનું દૂધે 70 રૂપિયા કિલો મળે છે. એ ભાઈ, મને ચમ એવું લાગે છે કે મારે લાસુડીની હગાઈ ખોટા ઘરે થઈ ગઈ છે? લો ચા પીઓ. ઘરોળીના દૂધની છે? હવે ઘરોળીનું દૂધ ચોય મળ્યું નહીં ને તો કાચડીના દૂધની બનાવી પી. કાચડીના દૂધની છે એમ ને? દૂધ ઘણું પતળું લાગે છે. એ તો હુવાડી છે ને એટલે હમણે જ વિયાણી હે. એવું છે એમ ને? કેટલા વાગ્યા? ટોળાઈ ગઈ. અરે કોઈ વાંધો નહીં, બીજો પડ્યો હે, લેતો આવું. જમાઈ તમારી ગાય, હાલ રેવા દ્યો. એ ભાઈ, હું શું કઉ છું, હગું તોડવા સિવાય તમારે જે કેવું હોય ઈ કહો. કંટાળી ગયો છું મારા બાપની સોગન ભાઈ. અરે હગું તોડવાની કોઈ વાત નથી, આ તો તમારે વેવાણે બે શરત રાખી છે કીધું. અરે બે શું ચાર રાખી હોય તો મને મંજૂર છે, વેવણ માટે તો જીવ આલી ગયું. જોવો વેવાઈ, હવે આમાં એવું છે ને કે તમારે વેવાણે કીધું છે કે તમારે દાયજામાં 1.5 મણનો હાર આલવો પડશે. 1.5 મણનો હાર? એટલે લોઢાનો કે ત્રાંબાનો? પ્યોર હોનાનો, 1 ગ્રામ વાળો કે નહીં ચાલે?
હે વેવાઈ, આ 1.5 મણ નો હાર રાખીને વેવણ ને રોકવાના છે કે શું? હવે વેવાઈ, ઈ બધી મને નથી ખબર. આ તમારે વેવાણે કીધું એટલે મેં કીધું કહી જવું. હે વેવાઈ, આ દાયજો તો માજો છોકરી વાળા તરફથી ના હોય? પણ અમારે ઈ બાજુ ઊંધા રિવાજ હોય છે, છોકરા વાળા હાલે. એવું છે એમ ને? ઘુઘુ બટી, હવે હાઈવે ટચ છે, એને ચો ભેગું લઈને જવાનું હે? ઉલાડી મારો. ઓહ નબળો. બીજું શું કીધું છે? બીજું એમ કીધું છે કે ચાર ટાયડા વાળી ગાડી આલવી પડશે. કેવી ગાડી? ઓલી છોકરાને રમવાની આવે ઈ? ના વેવાઈ, તમારે વેવણ ને ફરવાની. તો તમારી બેટી કાઠી, વેવણ નો પગ આવે તો ભૂકો બોલી જાય ઈ ગાડી નો તો. હે વેવાઈ, આમ અલ્ટો 2001 ચાલે? ઈ નહીં વેવાઈ, ઈયાણે એમ કીધું તું કે ઓલી મોરે મોરો સોડે ને એવી ડિફેન્ડર. એ છોકરા, 1 કરોડ ઉપર નો સોડલો છે. પલોટ પડ્યા પડ્યા હડે હરા ને હરકાઈ નાખો. તારી વહુ લાબામાં એક દાડો મારે બજરંગબાની હાળી રહેવું પડશે, મન તો એવું લાગે માતાના. બીજું શું કીધું તું? બીજું એમ કીધું છે કે જમાઈને સરકારી નોકરી લેવી પડશે. સરકારી નોકરી એટલે આપણે સરકાર તરફથી ઓલી સોકડીઓ ખોદવા હાલે, એમાં સોકડીઓ ખોદતો હોય ચાલે? ના હો, તમાર વેવાણે કીધું કે માર ઘુઘુ જમાઈ અધિકારી હોવા જોઈએ. અરે વેવાઈ, કેવી વાત કરો છો? આરો બળદિયા નથી સરાવી કેતો અને તમે અધિકારીની વાત કરો છો? વેવણને કહી દો હગું છૂટું. એટલે ડાયરેક્ટ તો છૂટું કરે, ઓપ્શન આલ્યા છે ને. સરકારી નોકરી ના હોય તો ઘરનો ધંધો ચાલે. ઘરનો ધંધો એમ? હે વેવાઈ, આમ ચોરી કરે તો ચાલે? અમાર જમાઈ ચોર બનાવીને તમાર વેવણનો ને ગજરો ને સુડો ને બધું તમારે ઠાબી લેવાનો વિચાર લાગે છે. ઈ નહીં ચાલે, કોઈક બીજો હોવો જોઈએ. આ તો શું ડબ્બો લઈને ગુલ્ફી વેચવા મેલું? જોવો વેવાઈ, હો વાતની એક વાત, અમાર ઘુઘુ જમાઈ હારા ધંધામાં સેટ થઈ જાય પછી ફોન કરજો, એની પહેલા ફોન ના કરતા. હારું હેડો વેવાઈ, કરું પછી ફોન. અને એક બીજી વાત વેવાઈ કહું છું, તમાર વેવણનું કાર્ડ રૂ માર મોબાઈલમાં નાખેલ છે, એટલે મેં આટલા દાડા ક્યાંની હારે મેસેજમાં વાતા કરી. વેવાઈ, મારી એક સલાહ માનો ને તો છોકરાને ફોન ના હાલવો. હવારના ભેટડે સાડો ફોન તો ફોનનો નકશો ફેરવી નાખ્યો. હારું બેહજો, મળ્યા હો. એ હારું હારું વેવાઈ, હાસવીન જાજો ને વેવણને રામ રામ કેજો. હારું છે, આજ પૂછ્યો છે, બસી ગયો.
Don't you worry.
આ લોબડ મોઢો ચમ આમ તાચીને જોશે? એટલે ચમ આમ જુએ હેરો તો? એ પપ્પા, પપ્પા, હું તો ઈ વિચારું હું કે આપણે ધંધો હું કરશો? મન તો એમ કે મારા કૂતરને ડાઉટ આવી ગયો હશે. એ પપ્પા, આપણે કપડાની દુકાન કરશો આપરી? જો બટી, હું તારા ભરોસે 20 લાખ નું રોકાણ કોઈ દાડો ના કરું. હા, તો કોઈક ધંધો તો કરવો પડશે ને. અરે ઈ તો હમણાં કોક વિચાર. તું જાજે, પાણી લોટો ભરતો આવજે. એ પપ્પા, મારે શરીર રાગે નહીં ને, એટલે તમે હાથે જઈને પીઓ ને ભરું. નબળો નબળો, વાઢી વાગળી ઉપર ધાર કરે એમ નથી, બોલો.